મારો બાપ અને મારો ભાઈ આ સમાજ ને હોકારા દઈ શકે ને એટલા માટે હું નીચું જોઈને જાઉં છું એટલે મારી બેનો અવરું પગલું ભરો ને એ પેલા વાર વિચાર કરજો કે તમે તમારા મા બાપ ઉપર એકવાર ભરોસો કરી લેવો ને તમે નહીં થાય હોય ને એવું કરીને બતાવશે કારણ કે બાપ ને વાલો નો પટકો હોય ને તો એ પોતાની દીકરી હોય

દીકરી ભાવના બેન ઈ બાપ ને ફરિયાદ કરે પણ બાપ કોને ફરિયાદ કરવા જાય ઈ બાપ રાત્રે હું તો હોય ને ત્યારે ઓશિકા ની અંદર બે આંસુલા પાડી લે પણ કોઈને ફરિયાદ નો કર્યો

અને માતાઓ સાસુ જો મેણા નો મારે તો સાસુ માં જો મેણા નો મારે ને તો એને સાસુ નવાય બાપ દીકરી નું જન્મ પણ ક્યાં લખ્યું હોય ને એનું મરણ પણ ક્યાં લખ્યું હોય દીકરી ને નો ખબર હોય અરે બાપ માંદો પડે ને તો બિચારી રજા લેતી હોય આજીજી કરતી હું જાઉં મા પપ્પા ને મળવા જાવ

કે મારા બાપ ને મારે છેલ્લી વાર મળવું છે હું જાઉં

રમતી મારા ઠાકોરજી ને રમવા આવવાનું મન થાય અને જે ઘરમાં દીકરી છે ને એ તો મારા ઠાકોરજી આપેલી પુણ્ય રસીદ છે બાપ शिक्षक येतात मारो पुनीत मरा شو केसे